સાહેબ છે ને ચારક મિનિટનો વિડીયો ઉતારજો.
હા સંજય, આમાં રોગ આવે ને
હા, વગર પાણી
એથી સારું નથી. આ
હમ હા, હમ બધું આવશે. જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આપણે અલગ અલગ વિડીયો મૂકીએ યુટ્યુબની અંદર અને આપણો જે થીમ છે કે ખેડૂતોને જીરા વિશે સાચી અને સારી માહિતી આપવી. જે મારી વાત છે એ વાત ન હાલે, કંપનીની વાત ન હાલે, પણ આમાં જે ખેડૂત છે ને મોટો મોટો વૈજ્ઞાનિક છે અને જમીન છે આપણી લેબોરેટરી છે, બરોબર છે? તો જે ખેડૂત કે એ બધું સાચું, કારણ કે આ ખેતી, આ ખેતરની ખેતીની સાચી ખબર તો ખેડૂતને જ હોય. તો આજે આપણે વિડીયો અલગ અલગ મૂક્યા છે કે વગર પાણીએ જીરું કેવા થાય. તો ફરીથી આપણે એ જ ખેતર પાસે આવ્યા છે, વગર પાણી જીરું જોવા માટે આવ્યા છે અને અલગ ખેડૂતની વાડી આવ્યા છે અને અલગ માહિતી તમને બધી આપશે, બરોબર છે? હું બધું કોઈ વાત મારી બધી ખોટી, પણ ખેડૂતના મોઢાની બધી વાત સાચી, કારણ કે મોટા મોટો વૈજ્ઞાનિક પોતે ખેડૂત પોતે જ છે, બરોબર છે? ને આ આપણી લેબોરેટરી છે, આપણે ક્યાંય જવાની જરૂર નથી. તો આપણે આજે જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુહર ગામની આવ્યા છે અને આપણે બચ્ચુભાઈ મેરામણભાઈ કોડવાળા અને ભેગા છે હરમણભાઈ કોડવાળા, આપણા આપણા ભાઈ થાય છે અને આપણા કાકા થાય, બરોબર છે? તો એની મુલાકાત માટે આવ્યા છે અને આપણે જીરાની સાચી માહિતી આપવાની છે. ખેડૂતોને કાંઈ ખોટું કહેવાનું નથી, આમાં જે દેવું સાચી માહિતી આપજો. તો બચુ કાકા નમસ્કાર.
નમસ્કાર.
હવે આપણે બચુ કાકા, હું હું હવે શું કર્યું છે?
જીરું
કેટલા વીઘાનું જીરું છે?
જીરું છે પાંચ છ વીઘા, છ વીઘા
છ વીઘાનું જીરું છે, સાંભળજો, બરોબર છે? અને સોમા હું આવ્યું તો આપણે આમાં
તમામ મગફળી
આપણે માંડવી કેટલી થઈ આમાં?
દોઢ થી પોણે બે હજી પડી, આમ દોકાણી નહીં, દોઢ પાક
દોઢ ખાંડી તો બાકી ને? સાંભળજો ભાઈ, જો હું નથી કેતો, હે
મિનિમમ દોઢ ખાલી તો થઈ જ છે.
હા, દોઢ ખાંડી થી, હા હા વજન નથી કર્યો, બરોબર છે?
હવે પોણે બે થાય, વજન નથી કર્યો.
અને દોઢ ખાંડી માંડવી થઈ. પછી હું આવ્યું આપણે આમાં?
પછી જીરું
હવે જીરું કેટલા છ વીઘાનું છે?
છ વીઘા
તો જીરું વીઘે કેટલું આવ્યું આપણે? આ
વીઘા સાડા ત્રણ કિલો.
વીઘે સાડા ત્રણ કિલો જીરું નાખ્યું, બરોબર છે? અને પાયામાં ખાતર કયું નાખ્યું?
ભાઈ ઓલો કોઈ આપણે વચ્ચે કેવું વીસ વીસ જીરો તેર
વીસ જીરો તેર, વીસ જીરો તેર ટૂંકમાં નાખ્યું છે આ પાયાની અંદર. સાણિયું ખાતર નાખેલ છે આમાં?
સામે તો આ દીવાર ભાઈ જેટ મહિને નાખેલો હોય ને પાછો અટાણે ન હોય,
એટલે સાણિયું ખાતર તમે દર વર્ષે નાખો, એક વાર એક વાર એક ફેરી નાખો?
એક કોટે નહીં એક
તમારા ઘરની બેઉ હોય છે ને, કેટલીક બેઉ રાખી?
જીરો છ હાથ
જો ભાઈ છ હાથ બેઉ છે અને દસ વીઘા જમીનમાં વાલે વખતે વાહ ઢેગલો પડે, બતાવો જરાક. ટાઈસ ચોકી જ્યાં માલ કર્યો જો આપણે એમાં સાણિયું ખાતર ભેગું નાખી દે, લેકિન ટાઈસ છે, કારણ કે જમીનનો બાજરાનો રોટલો એ છે આપણે.
એક કોટે ને એક કોટે નાખી દો, વીઘા બે ટેલર આવે, બરોબર નાખી દે એટલે ટેલર જેવું આવે.
હા, તો દર વર્ષે નાખે તો એક ટેલર નાખે છે અને બે વર્ષે નાખે તો વીઘે બે ટેલર સાણિયું ખાતર નાખે છે. કારણ કે સાણિયું ખાતરમાં તમામ પ્રકારના તત્વો આવી જાય, વિટામિન આવી જાય, ટૂંકમાં જે આપણે જમીને જોઈએ તમામ ખોરાક આવી જાય. જેમ માણસના શરીરમાં રોટલા રોટલીની જરૂર છે એમ જમીનને ખરેખર સાણિયા ખાતરની જરૂર છે. પણ અટાણે કોઈને હાથ બગાડવા નથી, ઢોર કોઈને રાખવા નથી, મહેનત કોઈને કરવી નથી, એટલે આ તકલીફ તો રહેવાની છે. તો ભાઈ દર વર્ષે પોતાના બે એકાત્રા ને એકાત્રા વર્ષે બે બે ટ્રેક્ટર સાણિયું ખાતર નાખે છે. દસ વીઘા જગ્યામાં વીસ ટ્રેક્ટર ખાતર નાખે છે અને એ ખેતરમાં જીરું તમે જુઓ.
હવે તમને બીજું આપણે વિડીયો ઉતારવાનું મેન કારણ છે કે વગર પાણીએ જીરું થાય. બસ કાકા, કેટલા પાણી પાયા પેલા આપણે આને?
ઉલકા પછી પાયું નહીં, ઉકાળવામાં જે પાવો પડે બે ત્રણ
સાંભળજો ભાઈ, ઉગાડામાં કેટલા પાણી પાયા આપણે?
હું ત્રણ પાયા ને બે હાલે.
પેલું પાણી પાછું બીજું બીજું પાણી કેટલા દી પાયું આપણે?
બીજું પાણી છઠ્ઠે હાથમાં દઈએ તો અગિયાર માં દઈએ.
ત્રીજું પાણી જો સાંભળજો, ખાલી અગિયાર દી પાણી પાઈને જીરું મૂકી દીધું. સાંભળજો, જીરું વાવ્યા પછી અગિયાર અગિયાર દી પછી પાણી પાવાનું પૂરું ભાઈ. ખાલી અગિયાર દી જીરાને પાણી પાયું છે, જીરું આપણે બનાવવાનું છે, બરોબર છે? આ ભાઈ છે તમને સાચી માહિતી. બીજી મોબાઈલ નંબર બોલો તમારા, નથી યાદ છે?
લીલાન બોલું કે લીલાન બોલું મારા નવાણું બે પંચાવન બાર જીરો એકાસી.
એના નંબર બોલો તમે, લીલા નંબર. પછી નવ્વાણું નવ્વાણું બે પંચાવન
પંચાવન.
હા, બાર જીરો એકાસી.
બાર જીરો એકાસી. આ ભાઈ છોકરાના, આ બાપાના છોકરાના નંબર છે, આપણે એમાં તમે ફોન કરજો.
નિલેશ નામ છે.
નિલેશભાઈ નામ છે કોડવાળા. વગર પાણીએ જીરું કરવાના છે. આપણે આ છઠ્ઠો કેસ છે કે જે ખેડૂત ખરેખર જમીનમાં ઉગ્યા પછી પાણી પાતા નથી. ખાલી જમીનને અગિયાર દી શરૂઆતના જમીનમાં જીરું વાવ્યા પછી અગિયાર મે દી છેલ્લું પાણી પાયું અને પાણી મૂકી દેવાનું. બાપા કેટલું જીરું થાય વધુ વધુ બસું કાકા?
દસ થી બાર પણ આ જીરું થાય.
સાંભળજો, જીરું જવો બતાવો તો ભાઈ. આપણે બાર મણે મૂકી દે, દસ મણની વાત કરે બાપા. વગર પાણીએ વીઘે દસ મણ જીરું થાય. અમુક ખેડૂત કોમેન્ટ કરે દસ મણ જીરું ન થાય, તો આ નજર સામે દાખલો છે. તમારે કાંઈ નથી કરવાનું. આ ભાઈની જમીન ધંધુસર ગામમાં આવી છે. આ ગારી છે, હોભાવાડીની ગારી કહેવાય. કાંઠે આવવાનું તમારે. તમારે કઈ કેવું છે ભરમભાઈ?
એટલે જે ખેડૂત ખરેખર જ ખેડૂતનો અનુભવ સાંભળી અને અનુકરણ કરે તો ફાયદો થાય.
એટલે આમાં શું છે,
હા
ખાલી ઓફિસની કે થિયરીની વાતો ન હાલે, પ્રેક્ટિકલ ખેતર ઉપર જવું જોઈએ અને ખેડૂતનો પ્રેક્ટિકલ અનુભવ હોય, જે એમાં જાણકાર છે એ ખેડૂતને મળી તો એની પાસે જાણવાનું મળે.
હા હા, બરાબર છે.
અને મહેનત કરવી એના પાયામાં છે. મૂળભૂત કામ એ છે કે આપણે મહેનત કરવી પડે.
બસ અરુણભાઈ નું કહેવાનું એ છે કે ખરેખર આપણે લેબોરેટરીમાં બેહો, કોમ્પ્યુટર બેહો, તમને એ બીજી આ પ્રેક્ટિકલ જ્ઞાન ન આવે. આપણે કહેવત છે, ભણેલ કરતા ગણેલ હોશિયાર હોય, ગણેલ કરતા ફરેલ હોશિયાર હોય અને ફરેલ કરતા અનુભવ કરતા વધારે હોશિયાર હોય. જે માણસ સતત ફિલ્ડ કરતો હોય, રખડતો હોય, ભટકતો હોય, એ છે ને માણસને કંઈક નવું નવું જાણવા મળે. આપણે અલગ અલગ ગામમાં જવાનું કારણ એ જ છે કે આપણે ખેડૂત પાસે શીખીએ. ખેડૂત છે આપણો ગુરુ બની જાય, બરોબર છે? આપણે કંઈ શીખીને કંઈ નથી આવ્યા. પંદર વર્ષ પહેલા મને કંઈ ન આવડતું, પણ આપણે ખેડીએ ખેતર ખેત ખેડીએ ખેડીએ વાડીએ વાડીએ ગયા શીખા, બરોબર છે? પછી કાકા વગર પાણી જીરું થાય ને?
આ વગર પાણી દસ થાય અને પંદર પણ લેવા જાય તો હવે જાય.
જો એ ભાઈ હું કે છે કે પાણી પાઈએ આપણે અને પંદર મણ લેવા જાય તો જીરું હાવ પતી જાય. એટલે વગર પાણીએ દસ મણ જીરું કરું પછી કાકા આપણે તમારે જોવું હોય ભાઈ તો આપણે નંબર આપ્યા છે.
દસ દસમાં મીઠું કરી લે.
ગામ ધંધુસર છે, તાલુકો વંથલી. તમારે આવીને જીરું તમારે જોઈ જવાનું. આ જીરું નજર સામે છે, આપણે આમાં દસ મણ જીરું કરવું છે, બરોબર છે? આ ભાઈની મુલાકાત તમે કરજો કે વગર પાણીએ દસ મણ જીરું થાય, પાંચે થાય, સાતે થાય, આઠે થાય, જેવી જમીન જમીનમાં તાકાત, જમીન તાસીરમાં થાય, જમીન જીરું થાય, બરોબર ને?
ખાતર તો જોઈએ જ એને.
ઠંડી વીઘામાં
હા, ઠંડી જમીન જોઈએ, સાણિયું ખાતર હોય, તમારે સો ટકા જીરું થાય, બરોબર છે?
છાણિયું ખાતર જોઈએ.
તો આજે આપણે વગર પાણી જીરું જોવા માટે આવ્યા હતા અને વગર પાણી જીરું આવું જો બનાવ્યું બની છે અને આવું બનવાનું છે. આમાં ત્રણ થી ચાર વખત દવા મારી છે, અલગ અલગ પ્રકારના ટોનિક મારે છે, જીરું આ રીતે બનાવો. જોવો તમે, આ જીરું જગ બતાવી દો ભાઈ.
મોગરી આવી ગઈ છે.
આ જીરું લગભગ પિસ્તાલીસ દિન જીરું થવા આવ્યું, બરોબર છે? મોગરી આવી કે દાણા બંધાવા માંડ્યા, બરોબર? અને વીઘે વગર પાણી દસ મણ જીરું કરવું, વીઘા પછી એકે પાણી પાયું નથી. વધારે માહિતી લેવી તો ભાઈને તમે ફોન કરજો. જય હિન્દ, જય ભારત.